નમસ્કાર. શ્રી વરિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળ દ્વારા આયોજિત આજના આ 37મો સમૂહ લગ્નોત્સવ છે. આ સમૂહ લગ્નોત્સવની અંદર 18 દીકરીઓ છે એના લગ્ન કરવામાં આવેલા છે અને આજ સવારથી જ ખૂબ સરસ મજાનું આયોજન આની અંદર વ્યવસ્થિત રીતે થયેલું છે. આજે અમારા આ કાર્યક્રમની અંદર અમારા કાર્યક્રમને માન આપીને ખાસ ડીડીઓ સાહેબ પણ ઉપસ્થિત રહ્યા હતા, જેલર સાહેબ પણ ઉપસ્થિત હતા અને ચીફ ઓફિસર સાહેબ પણ અમારા આજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. ઉપરાંત આ કાર્યક્રમની ખાસ વિશેષતામાં તમને કહું તો આજે અમારા આ પ્રસંગની અંદર અમે એક સરસ મજાના પુસ્તક પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલું હતું. એ પુસ્તક પ્રદર્શન છે, એ પુસ્તક પ્રદર્શનમાં વરિયા પ્રજાપતિ વિદ્યોતેજક મંડળની અંદર જે લાઇબ્રેરી ચાલે છે એ લાઇબ્રેરીમાંથી પુસ્તકો અહીં મૂકવામાં આવેલા હતા. સવારથી બહોળી સંખ્યામાં લોકોએ છે તે તેનો લાભ લીધો અને કેટલાક બધા લોકો છે તે અહીંથી આ લાઇબ્રેરીના પુસ્તકો સીધા વાંચવા માટે પણ લઈ ગયેલા હતા. આ ઉપરાંત નાનામાં નાના કાર્યકર્તાએ સવારથી માંડીને તે સાંજ સુધી ખૂબ મહેનત કરી છે. ગઈકાલની જ વાત કરું તો ગઈકાલે સવારે 3 વાગ્યા સુધી આ કાર્યકર્તાઓની ટીમો છે તે વિવિધ રીતે કાર્ય કરતી હતી અને આવડું મોટું યજ્ઞ કાર્ય હોય, એ યજ્ઞ કાર્યની અંદર જો બધા કાર્યકર્તાઓ છે, છેવટનો માણસ છે એ કામ કરતો હોય તો એની મદદથી આપણે આ કામ સંપન્ન થઈ શકે અને અમે દ્રઢપણે એવું માનીએ છીએ કે કાર્યકર્તાના ખૂબ મોટા સાથ અને સહકારને કારણે અમારું આ કાર્ય છે તે ખૂબ સારી રીતે સંપન્ન થયું છે.